જે માણસ પોતાની જાતને સુધારવા બેઠો હોય એની પાસે બીજાની ટીકા કરવાનો સમય નથી હોતો. આપણા જીવનમાં અમુક લોકો તો એવા હશે જ જે મતલબ વગર ક્યારેય યાદ નહીં કરે. એ વાસ્તવિકતા જેટલી જલ્દી સ્વીકારશો એટલા ખુશ રહેશો. પૈસાનું બેલેન્સ હશે તો લોકો આવકારો આપશે, પણ સારા કર્મોનું, ભક્તિનું બેલેન્સ હશે તો પ્રભુ પાસે આવકારો મળશે. આર્થિક સ્થિતિ કેટલી પણ સારી હોય, પણ જીવનનો આનંદ લેવા માટે માનસિક સ્થિતિ સારી હોવી જોઈએ. ઘણા લોકો કહે છે કે સમયની સાથે સાથે માણસ પણ બદલાય છે. એવું નથી, ખરેખર તો સમયે સમયે સાચો માણસ બહાર આવે છે. જિંદગીભર યાદ રહે છે મુશ્કેલીમાં સાથ આપવાવાળા અને મુશ્કેલીમાં સાથ છોડવાવાળા. લોકો માટે તમે ત્યાં સુધી જ સારા છો જ્યાં સુધી તમે એમની અપેક્ષાઓ પૂરી કરી શકશો.